પાલેતાણા શહેરમાં વિવિધ પ્રશ્નો લઈને વિપક્ષ મેદાનમાં પાલેતાણા નગરપાલિકા દ્વારા શહેરના સાફ સફાઈ ગટર રોડ રસ્તાઓમાં ખાડા રસ્તાઓમાં ભરાયેલા પાણી તેમજ પીવાના પાણીમાં ગટર દૂષિત ડોળું પાણી વિતરણ સહિતના મુદ્દે નગરપાલિકાને અનેક વાર રજૂઆત કરવા છતાં પાલેતાણા નગરપાલિકાનું તંત્ર આ અંગે નિષ્ક્રિય હોય પાલેતાણાની જનતા ભારે મુશ્કેલી ભોગવી રહી છે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરવામાં જાહેર રોડ ઉપર ખાડા ગટર ગુબરાવાના તેમજ પીવાના પાણીમાં ગટર ભરી જેવી અને દોહળું પાણી ઘણા લાંબા સમયથી વિતરણ થતું હોય આ તમામ પ્રકારની રજૂઆત કરવા છતાં નગરપાલિકાના જવાબદાર અધિકારી અને પદાધિકારીઓ મૌન ધારણ કરી ભગવાન ભરોસે છોડેલ હોય જે બાબતે આગામી સાત દિવસમાં પાલિકા દ્વારા યોગ્ય નહીં કરવામાં આવે તો નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કિરીટભાઈ સાગઠી અને શહેર કોંગ્રેસ પ્રમુખ કોમદેવસિંહ સરવિયા દ્વારા નગરપાલિકા કચેરી ખાતે દરેક ઓફિસના તાળાબંધી કરી ઘેરાવો અને ધરણા કરવામાં આવશે આ બાબતે પાલેતાના શહેરની જનતાને સહયોગથી પાલેતાના નગરપાલિકાની તાળાબંધી કરી તથા ધરણા કરી

અને ગટરના પાણી પણ મોટાભાગના ભળી ગયેલા છે પીવાના પાણીમાં ગટરની ખૂબ જ અત્યંત વાસ આવે છે તથા સ્ટ્રીટ લાઇટો મોટાભાગની શહેરોમાં બંધ છે જેને લઈ સફાઈ પણ ખૂબ જ ઢગલાબંધ કચરો પડ્યો છે જેને લઈ અને આગામી દિવસોમાં અમારા વિરોધ પક્ષના નેતા તથા સમગ્ર કોંગ્રેસ સમિતિ તથા સમગ્ર ગ્રામવાસીઓને સાત દિવસમાં અમે અલ્ટિમેટમ આપેલું છે નગરપાલિકાને સાત દિવસમાં તમામ કાર્ય આ બધા ઉકેલ નહીં આવે તો અમારા દ્વારા ધરણા તથા નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવશે જેમાં હું સમગ્ર ગ્રામવાસીઓને ખાસ આહવાન કરું છું કે આ ભ્રષ્ટ તંત્ર જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો ત્યાં સુધી સુધરશે નહીં તો આવો જો આ કામ ચાલુ ન થાય તો આવો સૌ સાથે મળી અને આ તંત્ર સુધારવાને સુધારવા માટેનો એક પ્રયાસ સફળ કરીએ હું કિરીનભાઈ સાંગઠીયા નગરપાલિકા વિરુદ્ધ પક્ષના નેતા બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે પાલીતાણા નગરપાલિકાનું ભ્રષ્ટ વહીવટી તંત્ર અને સત્તામાં બેઠેલા લોકો પાલીતાણા નગરપાલિકાની જે આમ નાગરિકોની જે સમસ્યા છે કે જેમાં શુદ્ધ પીવાનું પાણી જાહેર રોડ ઉપર ગટર ઉભરાતી લોકોના વિસ્તારને પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી જવું સ્ટ્રીટ લાઇટ દરેક રસ્તા એટલે કે પાલિતાણાને જોડતા પાલીતાણાના શહેરની અંદર આવેલા દરેક રોડ આ દરેક જગ્યાએ ખાડા

મારા દ્વારા તેમજ પાલિકાની આમ જનતાને સાથે રાખી મારે ન છૂટકે નગરપાલિકાને તાળાબંધી કરી અને ધરણા ઉપર બેહવાની ફરજ પડશે જેની ગંભીરતાથી નગરપાલિકાએ લોન લેવી જે કંઈ પણ કાયદો વ્યવસ્થા બગડશે તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાને રહેશે આ ભ્રષ્ટાચારી તંત્ર અને સત્તામાં બેઠેલા લોકો માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવા સિવાય કશું કામ નથી કરતા અને જેના કારણે નગરપાલિકા શહેરી વિસ્તારની આમ જનતા જે રહે એ અનેક પ્રશ્નથી પીડાતી હોય જે બાબતને વાચા આપવા માટે હું અને પાલેદાણા શહેરની આમ જનતા મારી સાથે એક દિવસ માટે તાળાબંધી કરી અને નગરપાલિકાના પ્રાંગણમાં ધરણા પર બેસવાનો હોય તો હું પાલન અને જનતાને આહવાન કરું છું કે આ કાર્યની અંદર મને સહકાર આપો અને આપણા પ્રશ્ન છે એ નગરપાલિકાના કાન સુધી પહોંચે એવી મારી નમ્ર વિનંતી છે